હું પ્રતિજ્ઞા કરું છું કે હું સ્વચ્છતા તરફ હંમેશા ધ્યાન આપીને સ્વયં સ્વચ્છ રહીશ અને અન્ય લોકોને પણ સ્વચ્છતા માટે પ્રેરિત કરીશ. હું ગામ, શહેર, ગલી અને રસ્તાને સ્વચ્છ રાખવા માટે સક્રિય યોગદાન આપીશ. દેશમાંથી કચરો અને ગંદકી દૂર કરવા માટે હું સતત પ્રયત્નશીલ રહીશ. સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે હું મારી ફરજ નિભાવીશ અને બીજા લોકોને પણ જાગૃત કરીશ. જય હિન્દ.